હેલો ગાય, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. આજ આપણે દુકાને આવી ગયા છીએ. આજ તો નહીં પણ આમ તો કાયમ આવી છે. શું કેવું ભદ્રેશભાઈ તમારું?
મજામાં મજામાં મજામાં.
હે, તમે કેમ આજ આવ્યા?
આજે શનિવાર છે એટલે.
તો આજ તમારે ન આવવાનું હોય ને?
નહીં, થોડું ઘણું સાફ સાફ કરી લઈએ બધું.
પછી કઈ આજ આખા દીનો કઈ પ્લાન છે કે?
અને પછી બપોર પછી કંઈક બહાર જઈશું.
આખા દીનો પ્લાન છે કઈ?
આખો દીનો પ્લાન તો હવે જોઈશું, બપોર પછીનું કાંઈ નક્કી નહીં બહુ, પણ જોઈએ હવે આગળ.
આગળ એટલે આમ તમારો કઈ વિચાર નથી કઈ?
વિષય તો બહુ લાંબો છે, પણ અત્યારે મારે કસ્ટમર આવી ગયા છે, શનિવાર છે તોય, એટલે હું કામ કરી લઉં પેલા.
હા હા
દીવાબત્તીને જે બાકી છે મારે પેલા હું પતાવી.
હા તે બતાવો. હાલો. હા તો હેલો ગાઈઝ, તો આજે આપણે કાળુભાઈને મળી લઈએ. શું કાળુભાઈ, તમારું શું કેવું છે સવાર સવારમાં મોર્નિંગમાં તમારું શું કહેવાનું છે?
કાંઈ નહીં, બસ મોબાઈલ ઘૂમડે રીલ્સો જોઈએ.
બીજું કાંઈ નથી કરવાનું?
વાહ વાહ જેવું. હમણાં તો કીર્તિ પટેલના વિરોધ હાલી રહ્યા છે, જોઈએ જોઈએ છે કેવાય.
બીજા આમ તમારા કોની આમ કોની સાઈડ તમારું આમ કહેવાનું છે
जा पूछ क्या।
કહેવાનું છે નીતિન જાની સાઈડ છો કે કીર્તિ પટેલ સાઈડ છો?
આપણે તો બે હરખા છે ભાઈ, કીર્તિ પટેલ હોય કે ખજૂરભાઈ હોય,
બે ભગવાન સમાન છે. તમે આમ સપોર્ટ થયો હોય તો તમે કોને કરો આમ એમ થોડોક અમને
मैं नहीं बताऊंगा।
જો
આપણે બેયને કરીએ. એક પટેલ છે, એક બ્રાહ્મણ છે, આપણે બેયને સપોર્ટ કરીએ ભાઈ.
એક. હા, તો આમ આમ સારો માણસ કોણ છે એમાંથી? આમ તમારો અમારે અનુભવ લેવો છે થોડોક, આમ તમારી પાસેથી જાણવું છે, કારણ કે તમે મોટા યુટ્યુબમાં અને ફેસબુકમાં તમારું બધું હાલી ગયેલું છે, એટલે તમને અનુભવ હોય કે તમે આમ કોણ આગળ હશે.
સારા માણસ તો બે છે, બરોબર. બા આપણે કાંઈ કહેવાની જરૂર છે નહીં ભાઈ.
કેવું તો પડે ને તમારે થોડુંક આમ યુટ્યુબના લગતા માણસ કહો તમે.
ગાયું બોલે ને ગાયું સાંભળીએ, વાહ વાહ દેવું ભાઈ.
બીજું કઈ આમ તમારી જિંદગીમાં આમ તમારા જીવનમાં શું હાલે આમ કઈ શાંતિ બાંતિ?
નહીં બીજું કાંઈ નહીં. જીવનમાં દુકાન છે, દુકાન હાકે રાખી ભાઈ,
સવારે દુકાનેથી રાતે ઘરે એટલું જ કરો છો એમ ને?
બા એટલું કરીએ આપણે.
બીજું કઈ નહીં?
પણ હું
પણ હું ખુશ છું, વધારે ખુશ છું.
બહુ ખુશ છું,
જિંદગીમાં તમે બહુ ખુશ છો, એના કારણે?
બહુ ખુશ છું.
આમ કારણ તો છે ને યાર,
બા વિરોધ થાય ને આપણે જોઈએ, મજા આવ્યા કરે.
સોશિયલ મીડિયાના કારણે તમે ખુશ છો એમ ને? હા તે સારું. હાલો ચાલો ગાઈસ, આ કાળુભાઈનું તો આવું છે. હજી ગડુભાઈ આવ્યા નથી, આગળ આવશે તો એ બતાવશું અમે તમને. દુકાન આગળ જ્યાં અજબ ચાક પ્રાણી આવી ગયા છે, શું છે એ કઈ ખબર નથી. હા
चले एक काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के वजह।
આ તો ઊંટ છે ભાઈ બેન. એક બે, પછી આગળ જો ઊભા છે થોડા આગળ છે.
મને આપજે આ ક્લિપ, મને ક્લિપ આપજે.
હે કેમ ભાઈ, તમને અમારું વસ્તુ કાંઈ નહીં મળે ભાઈ તમને?
હાંડિયા મારે મૂકવાનો હોય મારા યુટ્યુબમાં મૂકવા પડે.
કેમ હાંડિયા એટલે તમારું કહેવાનું શું છે?
હાંડિયા મારે પણ મૂકવાના છે. હા,
તો મિત્રો હાંડી આવી ગયા છે પૂંછડી વાળા.
જો મિત્રો, આ આને દેશી ભાષા હાંડિયા કહેવાય.
हम मालूम है तेरे बाप को मत सिखा।
હા, અત્યારે કેમ જોવા મળતા છે કાળુભાઈ?
અત્યારે હાંડી આવી જાય છે મિત્રો, એક પૂંછડી વાળા.
એક પૂંછડી વાળા, નગર કેટલી પૂંછડી હોય?
બે
એક જ હોય, બે નો હોય.
બે પૂંછડી હોય,
તો તમે કેમ એમ તમારથી એમ તમારથી એમ કેમ બોલાણું?
આ આ ભદ્રેશભાઈ ભદ્રેશભાઈ કહી રહ્યા છે કે બે પૂંછડી હોય.
બે પૂંછડી હોય, બે
મારું કેવું છે એક
બે
બે બે બે
પૂંછડી હોય.
હા,
કોમેન્ટ કરીને જણાવો તમે કેટલી પૂંછડી હોય હાંડી હારે.
એમ નહીં ને અત્યારની સિઝનમાં કેમ જોવા મળે એમ?
હા, એ વાત સાચી તમારી.
શિયાળામાં વધારે જોવા મળે ભાઈ.
તો હાલો ગડુભાઈ આવી જશે, આપણે મળતા આવી છીએ. બે બાજુથી ગાડીઓ આવે છે, એક બાજુ બાજુ ભૂહાઈ જાય.
ક્યાં ગુંડા બનેગા રે તું?
તો ભાઈ અહીંયા આવવામાં તો ભૂહાઈ હતી ને જાય. બસ એમાં બે બાજુ ગાડી પોરી જાય. કેમ આવી ગયા તમે?
આવો આવો, આવી જાઓ ભાઈ. તો આ બધું સાફ સફાઈ કરી છે.
હા હા
આપણો દસ ટાઈમ છે દસ વાગ્યાનો.
હવે આવી જશે આપણે ગડુભાઈની દુકાને. અત્યારે ટાઈમ જોશે લગભગ એક એક વાગ્યા જેવું. ને હવે એને ભાઈ બધું ગોઠવાઈ ગયું છે, આપણે પૂછી લઈએ કે તમે શું શું રાખો છો. તો ગડુભાઈ
આજે એવું છે કે પરાગભાઈ અમારે થોડાક વહેલા આવ્યા હતા એટલે નતું ગોળ, આજે અમે મોડા થઈ ગયા હતા ને વહેલા આવ્યા હતા. બાકી અમારો ટાઈમ છે સાડા દસ થી રાતના દસ વાગ્યાનો અને ગોઠવાઈ ગયો. હવે બતાવી દો તમ તારે.
હવે તમે બધું શું શું રાખો છો, એક એક આઈટમ બતાવી દો.
જો પફ રાખી અહીંયા આવી જાઓ, પફ રાખી છે જો.
હા હા
પછી એમાં છે શું કે ટીકી કે અમુક ને આપણે વડા કે દેશી ભાષામાં, અને
હા
अच्छा, हमको सिखा रिया है।
એની મરચી છે અંદર ગરમા ગરમ વડાપાઉં રાખી છે.
હા હા
પછી અહીંયા દેખાડો તો આ છે અમારો સ્પેશિયલ દાબેલી નો મસાલો, એની માટે છે સ્પેશિયલ આ માંડવી અમારી જો.
હા હા
એટલે અમારી શું નામ છે, શું ગડુની માંડવી દાબેલી એવું છે.
ગડ હા હા
અને જો આ બધું છે. પછી આ ભાજી છે, પછી વડાપાઉં રાખી છે, ભેળ રાખી છે, પાણીપુરી પાણીપુરી રાખી છે, ભેળ રાખી છે, દાબેલી, વડાપાઉં, પફ, પાઉંભાજી, એટલી આઈટમ છે.
બધા
ટૂંક સમયમાં આઈટમ વધશે એટલે અમે પરેશભાઈને કહીશું કે તમે સ્પેશિયલ અમારો વિડીયો ઉતારવા આવો, એ અમે તમને આમંત્રણ આપશું.
અને
અને બેઠવાની આપણે પૂરી શું કહેવાય વ્યવસ્થા છે.
સુવિધા છે. હા
અને સવારના દસ થી રાતના દસ સુધીનો ટાઈમ છે આપણો, તો જરૂર મુલાકાત લેજો. કેમ
હા કસ્ટમરને આમ કેવી રીતના સર્વિસ આપવાની?
અરે એક વખત આવે એટલે બીજી વખત આવે આવે ને આવે, એ ગેરંટી મારી દઉં.
હા, ન ગમે તો પૈસા પાછા.
હા, અને એક વખત આપણું શું કહેવાય આપણી દાબેલીનો એક બાઈટ લે ઘરાક પેલો બાઈટ એટલે તરત એમ જ કે કે બીજી બનાવી નાખો.
હા હા એક આઈટમ ટેસ્ટ કરે એટલે કેવો જ જોઈએ કે બીજું બનાવી ગયો એમ.
હા, એ એક એક બાઈટ લઈને દાબેલીની એક બાઈટ ખાલી લઈને બટકું એટલે તરત એમ કે કે બીજી બનાવી નાખો તો
હા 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 તમારી પાસે આ ગેસનો બાટલો નથી દેખાતો, તમે આ કઈ રીતના ગરમ કરો?
તો જ બકે ને.
આ બધું કઈ રીતના સુવિધા છે?
આ જો ની અમે છે ને એવું છે, આ સગડી ગોઠવી છે જો, ઇલેક્ટ્રિક આખી બધી કોળી બનાવી છે.
આ કઈ જગ્યાથી તમે લઈ આવ્યા?
તો એ અમે આ બધું અમારી નવી નવી શોધખોળ હોય, આ નવું નવું હું આપણે આ નવી દુકાન કહેવાય એટલે નવી નવી શોધખોળ કર્યા.
હા, બધી નવી આઈટમ નાખવાની હોય એમ ને?
હા હા, આપણું એડ્રેસ બતાવી દો એક વખત. આમ તો આપણું છે મેન રોડ જો.
ક્યાંક યુનિક હોવી જોઈએ એમ ને? આ મેન રોડ, આ ખાંભાથી ખાંભાથી આ નાગેશ્રી જાય અને આ હાઈવે ઉપર જ છે.
હા, નાગેશ્રી જાફર, હા ખાંભાથી નાગેશ્રી વાળો હાઈવે. હા, ના જ આવેલું છે ગડું ની બોર્ડ દેખાડી ગયો.
હા,
રેડી?
રેડી. હવે આપણે જવું છે ગામમાં, કારણ કે એક દોઢ વાગ્યા જેવું થઈ ગયું છે અને થોડુંક કામ છે. જો કોઈની મુલાકાત થાય તો આપણે તમને તમને તારે બતાવીશું.
સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા ભાઈ.
તો આપણા ગામમાં આવવાના હતા ને આવી ગયા છે ઈ. તો આ કોકની દુકાને આવી ગયા છે ને ભૂલે છો કે કોની દુકાન છે ભાઈ?
મારી છે ભાઈ.
તમારું ગામ?
મુંજિયા સર.
મને ઓળખો?
હા હા,
તો અમે તમને નથી ઓળખતા એનું હું?
અમે તમને ઓળખીએ ને.
આ બધું કેટલો ટાઈમ છે આ ચાલુ કરી દુકાન?
દસ મહિના.
દસ મહિના.
यही नहीं, अभी और सुनिए।
તમારા જીવનમાં શું હાલે બધું આમ?
જીવનમાં આપણે કાંઈ હાલતું નથી, અહીંયા બેહવાનું, ઘેર જઈને સુઈ જવાનું,
બીજું કાંઈ તમે તો કાંઈ કરતા જ નથી આમ.
બીજું કઈ કરતા નથી, ખાવું પીવું ને હુવું.
તો હું તમે હમણાં કાંઈ દોડવાનું ચાલુ કર્યું છે?
હવે દોડવાનું ચાલુ કર્યું, પોલીસમાં ફોર્મ ભર્યું ને આપણે.
તમે એ કેમ માની લેવું તમે પોલીસમાં આવી જાઓ?
હો,
એ
માનવાનું નથી આપણે ખાલી ફોર્મ
આમ દોડો છો કેટલું એ જો ને લાગે એમ તમારું પાણી માપીને કહી દે.
દોડ્યું હું સાતસો મીટર,
સાતસો મીટરમાં એટલે આમ દોડવાનું જ કેટલું ને તમે સાતસો મીટર દોડો છો અત્યારે?
પાંચ કિલોમીટર.
એમાં કેટલા મીંડા આવે? પાંચ કિલોમીટરમાં કેટલા મીંડા કેટલા આવે ખબર છે?
પાંચ કિલોમીટરમાં મીંડા જ ન આવે, પાંચ જ આવે ખાલી.
તો શું આવે? ના રે ના, ત્રણ મીંડા આવે તે પાંચ પાંચસો પાંચ હજાર મીટર થાય તે પાંચ કિલોમીટર થાય ને.
પણ આપણે પાંચ કિલોમીટરની વાત છે, મીટરની ક્યાં વાત?
મીટર થાય પછી જ કિલોમીટર થાય ને.
તમે પૂછ્યું પાંચ કિલોમીટર, તમે પાંચ કિલોમીટરનું કીધું.
પછી હવે તમારે અહીંયા શું વસ્તુ વસ્તુ મળી જાય આમ ગ્રાહક આમ કસ્ટમરને જોતી હોય તો?
પંખા, વલોણા, બ્લેન્ડર, વાયર, ઇલેક્ટ્રિકને લગતી તમામ વસ્તુ.
હા, હથિયાર બથિયાર કઈ નથી રાખતા?
નહીં, અત્યારે અમે કઈ રાખતા જ નથી.
એવું કઈ કરવાનું છે?
ના, આપણે એવો શોખ નથી.
શોખ નથી એમ?
ના,
અમને તમારો મોટો જોતો એમ લાગે શોખ છે એવું લાગે.
તમારું મોઢું જ એવું છે.
તેમાં તમે જમી લીધું કે બાકી છે?
બસ હજી જમીન ઊભો થયો છું.
બીજું શું થઈ તમારામાં આમ કઈ તમારે કેવું છે કઈ? આમ સોશિયલ મીડિયામાં અત્યારે શું હાલે છે આ બધી?
મારે શું હાલે?
કોઈનો કઈ વિરોધ વિરોધ થાય એવું કઈ છે? ઓલા આપણે ઓળખીતા છે એ ને વિરોધ કરે છે. ઓલા તમારી બેન,
કોણ બે?
ઓલા કીર્તિ બેન,
હા, એ તો વિરોધ હાલે છે.
એ હું આમ તમે કોની સાઈડ લેવો?
આપણે એક સાઈડ લેતા નથી.
ઈ ભલે ને આપણે ભલે એમ.
હા, ઈ એનું કામ કરે ને આપણે આપણું કામ કરવાનું.
એવું થોડું હાલે. આમ કોકને સપોર્ટ તો કરો છો ને. તમે સોશિયલ મીડિયામાં કેટલા તમારા વાયરલ છો તમે?
હું કાંઈ વાયરલ નથી, મારે બસો ફોલોવર છે ખાલી.
હા, ખાલી ભૈરા બસો છે તો તમે ખાલી બસો નું જો એવું છે એમ ને?
ખાલી બસો. હા, ખાલી બસો. હા
ખાઈ લીધું.
જો આ ભાઈ અમારા ગામના જ છે.
હા, એને અહીંયા આગળ ઇલેક્ટ્રિક ની દુકાન.
ક્યાં છે? આ આ ખાસામાં છે ભાઈ, આ ખાસામાં.
હા,
કયો ખાસો કે ભાઈ?
એ મદીના.
હનુમાન વાળો ખાસો.
અરમાન વાળો ખાસો એમ.
इसमें बहुत मजा आने वाला है।
हम मालूम है तेरे बाप को मत सिखा।
આ ભાઈ તો હિન્દી કાઢે છે ભાઈ.
आगे आगे देखो होता है क्या। अभी हम खेलने वाले हैं फ्री फायर।
हाँ,
वन we one करेंगे, जो जीतेगा उसको मावा नहीं खवराएगा, वो हारेगा वो मावा खवराएगा।
कस्टम खेलेंगे, कस्टम
वो आपकी क्या कौन सी हिंदी है वो हमको थोड़ा समझाइए ना।
बाबा।
वो गुजराती हिंदी है।
गुजराती हिंदी वो कब मिक्स हुई?
हाँ, ये मुझे मिक्स की।
मोदी बोदी नो आता है उसमें।
તો અત્યારે બે થી અઢી વાગ્યા છે ને અમે જમી લીધું છે. તમે જમી લીધું છે યુનિસભાઈ?
સારું ના.
હે, કેમ જ વેલા?
બસ વહેલા ટિફિન આ ગયા હતા.
આપને ક્यों હિન્દી છેડ દિયા?
તમે બધા હિન્દી બોલો તો મારે બોલવું પડે ને. આજ વહેલા ટિફિન આ ગયા હતા.
આ તમે શું કરો છો?
भाजी बना रहे हैं भाजी, भाजी का मसाला, वो गुजराती भाजी।
क्या बना रहे हो? कौन सी भाजी?
अच्छा, हमको सिखा रिया है।
तो आप हिंदी क्यों बोल रहे हैं, गुजराती भाजी बना रहे हो तो?
मैं एक कोई नहीं આગળ મોબાઈલમાં।
<laughs> तो बाकी क्या चल रहा है?
बाकी तो बेकारी चल रही है।
बेकारी? वो कौन सी कारी से निकली है <laughs> बेकारी?
बेकारी हीराना कारखाने से निकली है।
तो आपको भी बेकारी है?
हाँ।
सबको है मतलब। ये कालू भाई का कुत्ता है, काला जैसा।
वो मेरा कुत्ता नहीं है भाई,
तो कौन का है भाई? યુનિસભાઈ, તમે ફ્રી કેમ બેઠા હો?
भाई का कुत्ता है।
કમોરતા હાલે, કમોરતા હાલે છે.
શું હાલે? કમર હાલે છે. તમારે હોતે ને એવું નડે?
હીરામાં મંદિર છે તો બધામાં મંદિર હોય ને
એ વાત સાચી તમારી.
માવામાં મંદી છે ભાઈ,
હા,
એમાં
માવામાં મંદી છે.
અત્યારે કાળુભાઈ ખેતલા પણ સાથ પીવડાવી દે, હારે મારી તો હાંસ પડી જાય.
નહીં નહીં, મારી પાસે દસ રૂપિયા જ નથી ભાઈ. ચા જેને પીવે પીવે, નકર કાંઈ નહીં.
હું કહેતો તમે સાનું
ચા જેને મગાવે મગાવે, નો મગાવે તો કાંઈ નહીં. મારી પાસે દસ રૂપિયા છે નહીં ભાઈ. બોલો ભેરુજી મહારાજ કી જય હો.
હવે બીજું બોલાવતા નહીં હો,
કેમ બીજું ન બોલાવતા? એટલે આ તમે ક્યાંથી શીખી જાય તમે? એમ નહીં, તમે એવો ફ્રી ટાઈમ કઈ થઈ જાય કાઢ લ્યો, તમે એવું હોતે જાણવા મળી જાય છે.
યાદ તો તું બોલવું.
તો હવે કાળો ભાઈ સાનું શું છે? હાલો,
સાનું તો ભાઈ કઈ છે નહીં ભાઈ,
એમ નહીં, ત્રણ વાગી જાઓ પછી.
હાલે હાલે પૈસા
મારી પાસે દસ રૂપિયા નથી.
આમ જો કરોડપતિ માણસ પૈસા આપે છે, તમે સા લઈ આવો.
આપો, લઈ આવો. આપણે ખેતલા પણ સા લઈએ જા.
આમ જોવો, આમ જોવો, આમ જોવો, મારી પાસે દસ રૂપિયા નથી ભાઈ. કોક સબસ્ક્રાઇબ કરો.
ये कोई तरीका है भीख मांगने?
લાલો ખેતલા પણ સા લઈએ.
હું હાવ ગરીબ માણસ છું ભાઈ.
આમ જો યુનિસભાઈ ડટ્ટો આપે આખી આગળ કીધું નહીં એને હું આગળ આપું અંદર તો લઈ આવજે.
યુનેશભાઈ તો ડટો તો આપે જ, પણ મારી પાસે કાંઈ ન જોઈ લો. હજી આયા, હજી આયા.
તો તમે
બિસ્કીટ ખાઈ નાખ આપણે. આ ડાર્ક ફંટાસી છે, આમાં ચા હોતા આવી જાય, કોફી હોતા આવી જાય.
જો યુનિસભાઈ બિસ્કિટ કરો.
હા.
હું લઈ લઉં ને ભાઈ બિસ્કીટ.
હા હા, એ બિસ્કિટ મારા રહ્યા. હવે યુનિસભાઈ આપી દીધા એટલે પૂરું થઈ ગયું હવે.
હા યાર, હા વાંધો.
હવે તમે
ये हमको गिफ्ट में मिला है ભાઈ.
અત્યારના વાગી જાય છે પાંચ ને આપણી વાંહે બેઠી છે શર્મિલી. એ તમને અત્યારે તો નહીં દેખાય, અત્યારે બહાર જઈ છે. અત્યારે મારે કઈ ભાઈ બોલાવવું નથી.